નમસ્કાર અમારા લોકલાડીલા દર્શક મિત્રો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો મિત્રો, સૌથી પહેલાં બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. તો મિત્રો, નવા વર્ષની શરૂઆતમાં કેન્દ્ર તેમજ રાજ્ય સરકારના પેન્શનરો અને નિવૃત્ત કર્મચારીઓને મળશે એક નહીં પણ બે મોટી ભેટ. તો મિત્રો, કઈ બે મોટી ભેટ મળવાની છે તેની આપણે વિડીયોમાં વિગતવાર ચર્ચા કરવાના છીએ, એટલે તમે વિડીયો અંત સુધી જોઈ લેજો. અને જો હજી સુધી આપણી આ ચેનલ તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો આવી જ માહિતી રોજે રોજ મેળવવા માટે આપણી આ ચેનલ અત્યારે જ સબસ્ક્રાઈબ કરી લેજો. તો શરૂ કરીએ આજનો વીડિયો. તો સાતમા પગાર પંચના કેન્દ્ર સરકારના કર્મચારીઓ અને પેન્શનરો વિસ્તૃત સમયગાળા માટે અસંખ્ય સરકારી ઘોષણાઓની અપેક્ષાઓ રાખી રહ્યા છે. આ પૈકી 18 મહિનાના ડીએ લેણા અને આઠમા પગાર પંચ માટેની ઘોષણા મહત્વપૂર્ણ માનવામાં આવે છે. તો સરકારી સૂત્રો સૂચવે છે કે કેન્દ્ર સરકારના કર્મચારીઓ નવું વર્ષ 2025 શરૂ થતાં જ બે સકારાત્મક સમાચારની અપેક્ષા રાખી શકે છે. તો મિત્રો, બે જે ભેટ હતી તેમાં જે 18 મહિનાના ડીએ બાકી હતા તેની વિશે અને આઠમા પગાર પંચને લઈને સરકાર મહત્વની જાહેરાત કરી શકે છે. તો 2025ની શરૂઆતમાં આ બે જ નિર્ણયો છે તેની આશા કર્મચારીઓ અને પેન્શનરો રાખી રહ્યા છે. તો પગારમાં નોંધપાત્ર વધારો કરવામાં આવશે. તો સાતમા પગાર પંચ મુજબ એવી ધારણા છે કે જાન્યુઆરી 2025 માટે ડીએમાં વધારાની જાહેરાત અને 18 મહિના માટે ડીએની બાકીની રકમની જાહેરાત થઈ શકે છે. તો કેન્દ્ર સરકારના કર્મચારીઓ માટે મોંઘવારી ભથ્થું અને નિવૃત્ત લોકો માટે મોંઘવારી રાહત જુલાઈ 2024થી ડિસેમ્બર 2024 દરમિયાન એઆઈસીપીઆઈ ઇન્ડેક્સ અનુસાર ઓછામાં ઓછા 3% વધવાની ધારણા છે. જો આમ થશે તો ડીએ અને ડીઆર વધશે. આના પરિણામે પગારમાં અને પેન્શનમાં નોંધપાત્ર વધારો થશે. તો મિત્રો, ધારણા એવી છે કે 3%નો વધારો થાય અને સાથે સાથે 18 મહિનાનું ડીએ બાકીનું, ત્યારબાદ ડીએમાં પણ વધારો થઈ શકે છે. તો આ મહત્ત્વની જાહેરાતો 2025ની શરૂઆતમાં થઈ શકે છે. તો આપણે થોડી ગણતરી સમજીએ તો જો જાન્યુઆરીમાં ડીએ 56% વધે છે તો માસિક ડીએ રૂપિયા 18,000 ગુણ્યા 56 બરાબર 10,080 રૂપિયા થશે. તો જુલાઈ 2024માં ડીએની ટકાવારી 53% છે. તો વર્તમાન ડીએ 18,000 ગુણ્યા 53 ગુણ્યા પ્રતિ માસની વાત કરીએ તો 9,540 બરાબર છે. તો તફાવત દર મહિને વાત કરીએ તો 540 અથવા વાર્ષિક 6,480 રૂપિયા થશે. તો કર્મચારીઓનો સૌથી વધુ પગાર રૂપિયા 2,50,000 છે. જો ડીએ 3% વધે છે તો ડીએમાં વધારો રૂપિયા 7,500નો થશે.
તો આ વધારો કામદારોને નાણાકીય સહાય અને ઉન્નત આર્થિક સ્થિરતા પ્રદાન કરશે. તો મિત્રો, સરળ ભાષામાં આપણે ગણતરી સમજી તો 18,000 તેમજ 2,50,000 જે માસિક પગાર ધરાવે છે તેને ડીએ 53% અને 56% મુજબ આ રીતે થશે મિત્રો. તો કેન્દ્ર સરકારના પેન્શનરો માટે વર્તમાન લઘુત્તમ પેન્શન રૂપિયા 9,000 છે. તો સૌથી વધુ પેન્શનની વાત કરીએ તો 1,25,000. જો મોંઘવારી રાહત 3% વધે છે તો તે 270 રૂપિયાથી 7,550 રૂપિયા અનુરૂપ થઈ શકે છે. તો કેટલાક મીડિયાઓ પણ સૂચવે છે કે સરકારે કોરોના રોગચાળાને કારણે રોકેલા 18 મહિનાને આવરી લેતા મોંઘવારી ભથ્થાનો નવો આંકડો જાહેર કરી શકે છે. તો બજેટમાં કેન્દ્ર સરકારના કર્મચારીઓ અને પેન્શનરો માટેના 18 મહિનાના ડીએ લેણા અંગે સકારાત્મક અપડેટ્સ મળવાની આશા છે. તેમ છતાં હજુ ડીએની બાકી રકમ અંગે સત્તાવાર નિવેદન આવ્યું નથી મિત્રો. ત્યારબાદ વાત કરીએ તો ઈપીએફઓનો એક નવો નિયમ આવ્યો છે તેના વિશે. તો નવા વર્ષ પહેલાં દિવસ 1 જાન્યુઆરી 2024ના રોજ કર્મચારી ભવિષ્ય નિધિ સંગઠન એટલે કે ઈપીએફઓ દ્વારા પેન્શનરો માટે એક નવો નિયમ લાગુ કરવામાં આવ્યો છે, જે તેમના માટે એક મોટી ભેટ છે. તો વાસ્તવમાં ઈપીએફઓના નવા વર્ષમાં પેન્શન ધારકો માટે એક મોટો ફેરફાર થવા જઈ રહ્યો છે, જેના હેઠળ હવે પેન્શન ધારકો દેશની કોઈ પણ બેંકમાંથી તેમની પેન્શનની રકમ ઉપાડી શકશે અને આ માટે તેમને કોઈ વધારાના વેરિફિકેશનની જરૂર પણ નહીં પડે. તો મિત્રો, ઈપીએફઓનો આજે નવો નિયમ આવ્યો છે તે તમને કેમ લાગ્યો તે ખાસ કરીને કહેજો. જો સારો લાગ્યો હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોને લાઇક પણ કરી દેજો મિત્રો. તો મિત્રો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો અને રોજે રોજ આવી જ માહિતી મેળવવા માટે આપણી આ ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.